નમસ્કાર મિત્રો, બિહારમાં જીવિત પુત્રિકા ઉત્સવની ઉજવણી કરતી વખતે સાડત્રીસ બાળકો સહિત કુલ તેતાલીસ લોકો નદીઓ અને તળાવોમાં ડૂબી ગયાની ઘટના સામે આવતા હડકંપ મચી ગયો છે. પ્રાથમિક વિગતો મુજબ હજી પણ આ બનાવોમાં અન્ય ત્રણ વ્યક્તિઓ ગુમ છે. બિહારના અલગ અલગ પંદર જિલ્લામાં આ ઘટનાઓ બની છે. જીવિત પુત્રિકા ઉત્સવ દરમિયાન મહિલાઓ પોતાના બાળકોના લાંબા આયુષ્ય અને સારા સ્વાસ્થ્ય માટે પાણી વગરનું વ્રત રાખે છે અને પવિત્ર સ્નાન કરે છે. તે મુખ્યત્વે બિહાર, ઝારખંડ અને યુપીના પૂર્વાંચલ ભાગમાં ઉજવવામાં આવે છે. બિહારમાં ડૂબવાની ઘટનાઓને લઈને ડિઝાસ્ટર મેનેજમેન્ટ ડિપાર્ટમેન્ટ દ્વારા જાહેર કરવામાં આવેલા નિવેદનમાં કહેવામાં આવ્યું છે કે અત્યાર સુધીમાં કુલ તેતાલીસ મૃતદેહો બહાર કાઢવામાં આવ્યા છે અને સર્ચ ઓપરેશન ચાલુ છે. સમાચાર એજન્સીના અહેવાલ મુજબ મુખ્યમંત્રી નીતિશ કુમારે મૃતકોના પરિવારજનોને ચાર ચાર લાખ રૂપિયા સહાયની જાહેરાત કરી છે. સરકાર દ્વારા જાહેર કરાયેલા નિવેદનમાં કહેવામાં આવ્યું છે કે સહાયની રકમ આપવાની પ્રક્રિયા શરૂ થઈ ગઈ છે અને આઠ મૃતકોના પરિવારજનોને તે મળી ચૂકી છે. તો હાલ માટે આટલું જ, મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો.